ઉધના પોલીસ સ્ટેશનમાં અ, જે આરોપી છે રઈશ શૌકત સોલંકી, જેની ઉંમર સત્યાવીસ વર્ષ છે, જેઓ મજૂરી કામ કરે છે, અમન સોસાયટી, ભાઠેના સુરત રોડ, અ, ફ્લેટ નંબર બસો છ, તબરેઝ એપાર્ટમેન્ટ, સત્યસાઈ સોસાયટી, ભાઠેના સુરત ખાતે એની પાસેથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અ, મોનોકાઇટ ફિગ ફાઇટર માંજા એમ કરી અને જે એક અમારી પાસેથી એકસો પચીસ નંગ અ, ફિરકી મળેલ છે, જે ચાઇનીઝ દોરીના છે. આશરે કિંમત સાડત્રીસ હજાર પાંચસો રૂપિયાની એની કિંમત છે. અને અ, અમારી પાસે જે હ્યુમન સોર્સથી ઇન્ફોર્મેશન હતી કે આ વ્યક્તિ જે આરોપી છે એ આ પ્રકારે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો અ, જે મુદ્દામાલ છે રાજસ્થાનથી લાવ્યો છે અને અહીંયા પ્રતિબંધિત હોવા છતાં પણ વેચાણ કરી રહ્યો છે. એના આધારે પોલીસ ઉધના પોલીસે ત્યાં કાર્યવાહી કરી છે અને અમે બીએનએસ બસો બસો ત્રેવીસ અને બસો બાણું મુજબની કાર્યવાહી કરેલ છે. આ જે આરોપી છે એને પણ અમે અ, અટક કરેલ છે અને રઈશ શૌકત સોલંકી છે, જેઓ બે હજાર ચોવીસમાં પણ સારોલી પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારે ચાઇનીઝ દોરીનો મુદ્દામાલ અ, પ્રતિબંધિત છે છતાં પણ વેચવા માટે થઈ અને અ, વેચાણ કરતા હતા અને બે હજાર ચોવીસમાં એના વિરુદ્ધમાં પણ સારોલીમાં ગુનો દાખલ થયેલો છે અને એ માટે થઈને પણ અમે આગળની કાર્યવાહી કરીશું.